ખેડૂતોએ પોતાના કપાસ સાથે બહાર નબેસવું પડે એ માટે ડભોઇ APMC દ્વારા પોતાનું સેન્ટર આપી સોમવારથી ટેકાના ભાવથી કપાસની ખરીદીનો પ્રારંભ કરવામાં આવશે. 5 વર્ષ બાદ ડભોઇ APMC ખાતે ચેરમેન પટેલ દિલીપભાઈ નાગજીભાઈના અથાગ પ્રયત્નોથી ડભોઇ સેન્ટરને મંજૂરી આપવામાં આવી છે, જેથી ખેડૂતમાં ભારે હર્ષની લાગણી પ્રવર્તી રહી છે. સમગ્ર ગુજરાતભરમાં સીસીઆઈના નેજા હેઠળ કપાસના ટેકાના ભાવથી સરકાર દ્વારા ખરીદીની શરૂઆત કરવામાં આવી રહી છે. ત્યારે ડભોઈના અલગ અલગ વિસ્તારોમાં બે સેન્ટરો ખાતે શરૂ થવા જઈ રહ્યા છે. ત્યારે તારીખ 1-1-2024ના રોજ સોમવારથી ડભોઇ APMC ખાતે પણ કપાસના ટેકાના ભાવથી ખરીદી શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જ્યારે આગામી સમયમાં ડભોઈ નજીક મંડાળા પાસેના માંઁ શક્તિ ઇન્ડસ્ટ્રીઝ ખાતે પણ આવું સેન્ટર ઊભું કરવામાં આવશે, જેમાં ખેડૂતો દ્વારા કેટલાક પુરાવા સાથે APMC ખાતે આવવાનું રહેશે. જેમાં 7/12 અને 8(અ) ના ઉતારા, તલાટીનો દાખલો તેમજ બેંક પાસબુક, કેન્સલ ચેક અને આધાર કાર્ડની નકલ ખેડૂતોએ સાથે રાખવાની રહેશે. સીસીઆઈ દ્વારા ફક્ત સારી ગુણવત્તાના કપાસની જ ખરીદી કરવામાં આવશે. ડભોઈ તાલુકાના ખેડૂતોને છેલ્લા ઘણા સમયથી મોટી કતારોમાં ઊભું રહેવું પડે છે. માટી વેપારીઓને પોતાનો કપાસ ઓછા ભાવે આપી દેતા હોય છે, જેના કારણે ખેડૂતોને આર્થિક નુકસાન થતું હોય છે. પરંતુ ખેડૂતોના મતલબ પાકની સારી કિંમત અને સરકારના ધારાધોરણ મુજબ તે માટે 5 વર્ષ બાદ ડભોઈ APMC ખાતે કપાસના ટેકાના ભાવથી ખરીદી શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જ્યારે બીજી બાજુ વેગા નજીક આવેલા શ્રીજી ફાઇબર મિલ ખાતે પણ સીસીઆઈના નેજા હેઠળ કપાસને ટેકાના ભાવથી ખરીદી શરૂ થનાર છે, જેને લઈને આમ બે સેન્ટર ઉપર એક સાથે ખરીદી શરૂ કરાતા લાંબી કતારો અને ખેડૂતોનો સમય ઓછો વેડફાતો બંધ થશે.
સમગ્ર દેશમાં કોટનના ભાવ ટેકાના ભાવ કરતો નીચા હોય, ભારત સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, એને આવકારું છું. ભારતમાં કપાસની ટેકાના ભાવની ખરીદી કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા એટલે કે સીસીઆઈ મારફતે ખરીદી કરવામાં આવે છે અને મારા વડોદરા જિલ્લામાં સોમવારને પહેલી તારીખથી સૌપ્રથમ ડભોઈ તાલુકાની અંદર સીસીઆઈ મારફતે ખરીદી કરવામાં આવશે. સમગ્ર ખેડૂત મિત્રોને જણાવતા હું આનંદ અનુભવું છું કે આખા જિલ્લામાં સૌથી પહેલું સેન્ટર આપણા ત્યાં આગળ ડભોઈમાં શ્રીજી ફાઈબરની અંદર ચાલુ થઈ રહ્યું છે પહેલી તારીખે, અને આવનારા 2-3-4 દિવસની અંદર જ બીજું સેન્ટર મંડાળા ખાતે મહાશક્તિ ઇન્ડસ્ટ્રીની અંદર પણ શરૂ થશે.
સૌ ખેડૂત મિત્રોને ઓછા ભાવે માલ નહીં વેચતા આ જગ્યા પર લાવીને સરકારના ટેકાના ભાવે માલ વેચવા સૌ ખેડૂત મિત્રોને વિનંતી કરું છું. સાથે સાથે એટલું પણ કહું છું કે સીસીઆઈનો એ ગ્રેડના માલની કિંમત અત્યારે ટેકાના ભાવે અત્યારે પહેલી ગ્રેડનો માલ ખરીદવામાં આવશે, એટલે ખરાબ માલ સીસીઆઈ મારફતે ખરીદવામાં નહીં આવે, એટલે એટલી તમારે ખાસ કાળજી રાખવી. બધાને હું આવકારું છું અને સરકારશ્રીનો પણ હું આભાર માનું છું.